તો નર કહી.
એટલા માટે તમારે પોતે પણ સદાય મનમાં વિષ્ણુ ભગવાનનું સ્મરણ રાખવું, તેથી તમે પાપ કર્મ કરતા હો ને તો એ પાપ પુણ્યમાં બદલાઈ જાય અને એ પુણ્યનું ફળ તમને તમારા પરિવારને બધાને મળતું રહે. તમારું કાંઈ ખરાબ ન થાય, તમારા પરિવારનું ખરાબ ન થાય. એટલા માટે શ્રીમદ ભગવદ્ ગીતાનું ઘરમાં વાંચન કરવાનું કીધું છે. ખાલી લાલ કપડામાં બાંધીને નથી રાખવાની. એટલા માટે શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાને કીધું છે ઓમકાર રૂપ છે, અવિનાશી છે, અધિકારી છે, અવિકારી છે. માત્રા વ્યંજન તે રૂપ હોવાથી મુખે તથા અડધા કરીને પણ બોલી શકાય નહીં તેવી છે. અવિનાશી, એનો વિનાશ કોઈ દી નથી થતો. એવું નથી કે આજે વાંચી અને આજે આ શ્લોકનો આ સમસ્યાનો ઉપાય થઈ જશે, એવું નથી. એ જ સમસ્યા ફરી પાછી આવે તો આમાં કેટલાય એવા શ્લોક છે જેનો ઉપાય મળે. રામચરિત માનસમાં કેમ રામ સલાકા આવે છે? એક ચોરસ હોય એમાં અલગ અલગ રામચરિત માનસના અક્ષર લખેલા છે. એમાં તમે એક એક અક્ષર પસંદ કરતા જાવ એટલે એનાથી એક ચોપાઈ બને. એ ચોપાઈનો અર્થ હોય એ તમારી સમસ્યાનું સમાધાન. એવી આ ભગવદ્ ગીતામાં પણ એક એક શ્લોકે પદે પદે તમારી સમસ્યાનું સમાધાન આપણે આપે છે. ચિદાનંદેન કૃષ્ણેન પ્રોક્તા સ્વમુખતો અર્જુનમ વેદત્રયી પરાનંદા તત્વાર્થ જ્ઞાન સંયુતા. ભગવાન કહે છે વરાહ પુરાણમાં ભગવદ્ ગીતાના મહાત્મ્યમાં કીધું છે, ચિદાનંદ એવા શ્રી કૃષ્ણે પોતે સ્વમુખથી જે ગીતા અર્જુનને કહી છે તે ગીતા ત્રણ વેદ સમાન છે. વેદ ત્રયીમાં આવે છે. ભગવદ્ ગીતા પ્રસ્થાનત્રયીમાં આવે છે. પ્રસ્થાનત્રયી એટલે ત્રણ, ભગવદ્ ગીતા, રામચરિત માનસ અને મહાભારત. આ ત્રણ વેદ ત્રયી એટલે સ્વયં વેદ રૂપ જ છે આ ત્રણે ત્રણ. પરમ આનંદ રૂપ તથા તત્વાર્થ જ્ઞાનથી ભરેલી છે, એકદમ તત્વ જ્ઞાનથી ભરેલી છે. આને જાણવી હોય ને તો એકદમ સૂક્ષ્મ બુદ્ધિ જોઈએ તો જ તમે આને જાણી શકો. તત્વ જ્ઞાન છે, આ જ્ઞાન પચાવવું અઘરું, ભગવદ્ ગીતાને જે તે ન પચાવી શકે. તત્વ જ્ઞાન પચાવવું બહુ અઘરું ને જાણવું બહુ અઘરું તત્વ જ્ઞાન. ચિદાનંદ એવા શ્રી કૃષ્ણએ કીધું. ચિદાનંદ એટલે સતચિત અને આનંદ રૂપ છે ભગવાન. સત એટલે સત્ય સ્વરૂપ છે, ભગવાન પોતે જ સત્ય છે. ચિત્ત એટલે જ્ઞાન, પોતે જ જ્ઞાન છે. એટલે આ ભગવદ્ ગીતા જેની તેની પાસે પાછી ન કહેવાય, કારણ કે પોતે જ જ્ઞાન સ્વરૂપ છે. જ્ઞાન તમે બીજા જેને રસ ન હોય એવાને જ્ઞાન દો ને તો એ જ્ઞાનનું અપમાન છે, કારણ કે જ્ઞાન સ્વયં પરમેશ્વર છે. અને આનંદ, ભગવદ્ ગીતા તમે વાંચો ને એટલે એકદમ આનંદ તમારામાં આવે. મેં તમને જેમ કીધું ને, અનન્યા ચિંતયંતો મામ, જે એવું લાગે ને એકદમ ઉપાધિથી ઘેરાઈ ગયો, એટલી બધી ભગવાન કેમ મારા હારે જ આવું કરે છે, અથવા કોઈ મારા હાથમાં કોઈ એવું મોટું કામ આવ્યું હોય અને કામ વયું જાય ને, એટલે એમ થાય ઓહો માંડ આવ્યું તું, પાછું આવું કામ ક્યારે આવશે? તરત જ આમાંથી એક ઓલો શ્લોક છે ભગવદ્ ગીતામાં, ગતે શોકો ન કર્તવ્યમ ભવિષ્યમ નૈવ ચિંતયે વર્તમાનેન કાલેન વર્તન્તે વિચક્ષણ. તરત એ જ વિચારું મનમાં કે હું વિચક્ષણ માણસ છું. વિચક્ષણ માણસ શું કરે? તો કે ગતે શોકો ન કર્તવ્યમ, ગયેલાનો શોક ન કરે, ભવિષ્યમ નૈવ ચિંતયે, ભવિષ્યની ચિંતા ન કરે, વર્તમાનેન કાલેન વર્તન્તે વિચક્ષણ, એ વર્તમાનમાં જીવે, બસ આવી જશે. ગયેલાનો શોક શું કરવો? એ તો હવે ભગવાને કંઈક એનાથી સારું વિચારી રાખ્યું હશે, ભલે વયું ગયું, બીજું કામ આવી આપી દેશે ભગવાન સારામાં સારું. એમાં શોક શું કરવો, ચિંતા શું કરવી? ચિંતાથી ચતુરાઈ ઘટે, દુઃખથી ઘટે શરીર, દાન દેવાથી ધન ના ઘટે, કહી ગયા સંત કબીર. એટલે ચિંતા ક્યારેય નહીં કરવાની. આમે દ્વારકાધીશનો હાથ પકડ્યો હોય પછી કઈ વાતની ચિંતા? રથ જ આપણે જીવન રથ જ ભગવાનને સોંપી દીધો, પછી શું ચિંતા કરવાની? એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણે પોતાના મુખથી કીધેલી છે. ભગવાનનું મુખ એટલે સ્વયં વેદ છે. વેદની ઉત્પત્તિ ભગવાનના મુખથી થઈ છે, એટલે વેદ ત્રયીમાં આવે છે. યોષ્ટા દસ જપો નિત્યમ નરો નિશ્ચલ માનસ જ્ઞાન સિદ્ધાંત સલભતે તતો યાતિ પરમપદમ. જે મનુષ્ય નિત્ય મનને નિશ્ચલ રાખી ગીતાના 18 અધ્યાયનો પાઠ કરે છે તે મનુષ્ય જ્ઞાન સંપાદન કરે છે અને પછી પરમ પદને પામે છે. હવે આમાં ડરી નહીં જવાનું. ઓહો, 18 અધ્યાય રોજ કરવા એટલે બીજા અધ્યાયમાં 72 શ્લોક, 18મા અધ્યાયમાં 78 શ્લોક, આ આપણું કામ નહીં. તો એમાંય બીવાની જરૂર નથી. પાછું ભગવાન કેટલી છૂટ આપે છે વિચાર કરો આપણા માટે. ભગવાનને ખબર છે કલયુગમાં હવે 18 અધ્યાય હું એક અધ્યાય નહીં કરી શકે, અડધો અધ્યાય નહીં કરી શકે, એક શ્લોક નહીં બોલી શકે, શ્લોકનું અડધું ચરણ નહીં બોલી શકે. ભગવાનને ખબર હોય ને માણસની. હવે એક માળા આપણે શ્રી કૃષ્ણ શરણ મમની નથી કરી શકતા, એ 18 અધ્યાય કરી શકીએ? તો ભગવદ્ ગીતામાં ભગવાને એટલી છૂટ આપી છે, પાઠે સમર્થ સંપૂર્ણ તતોર્ધ પાઠ માચલે તથા ગોદાનજમ પુણ્યમ લભતે નાત્ર સંશય. જો ગીતાનો સંપૂર્ણ પાઠ કરવા શક્તિ ન હોય તો અડધો પણ પાઠ કરવો, તેથી અવશ્ય ગાયના દાનનું ફળ મળે છે. અડધો પાઠ કરી લ્યો, કાંઈ વાંધો નહીં. 18 અધ્યાય ન થાય તો 9 અધ્યાયનો પાઠ કરો, એનાથી એ ગૌદાનનું પુણ્ય મળે છે. ગૌદાનનું પુણ્ય એટલે એનું શું ફળ છે? તો કે જેને વૈતરણી નદી પાર કરવી હોય ને એને ગૌદાનનું પુણ્ય જોઈએ. એટલે 9 અધ્યાય તમે કરી લ્યો તો ગૌદાનનું પુણ્ય બરોબર છે. કારણ કે આજે ગાયનું દાન કરવું અઘરું છે. હવે આપણે ગાયનું દાન કરવાનું નક્કી કરીએ એટલે પેલા તો ગાય ગોતવી પડે. ગાય મળી ગઈ, ગાયનું દાન કરવું તો ગાય દેવી કોને એ નક્કી કરવું પડે, કારણ કે જેને તેને ગાય ન દેવાય. પાછી જ્યાં ગાય દુખી થાય તોય આપણે દોષ લાગે, તોય પાપ પડે. એટલે ગૌદાનમાં એ પાછું ધ્યાન રાખવું પડે, એની સેવા કરશે નહીં કરે, સાચવશે નહીં સાચવે તોય તકલીફ. એટલે ગાયનું દાન કરવું અટાણે કલયુગમાં બહુ અઘરું છે.
તો ગાયના દાનનું પુણ્ય 9 અધ્યાય તમે કરો તો એનું ગાય દાનનું પુણ્ય ગૌ ગીતાના પાઠથી મળે છે. ત્રિભાગમ પાઠ માનસ્તુ ગંગા સ્નાન ફલમ લભેત, સળસમ જપમાનસ્તુ સોમયાગ ફલમ લભેત. ગીતાના ત્રીજા ભાગનો પાઠ કરનાર ગંગા સ્નાનના ફળને પામે છે. તમે ત્રીજા ભાગનો પાઠ કરો, 6 અધ્યાય ખાલી કરી લ્યો ભગવદ્ ગીતાના, તો ગંગા સ્નાનનું ફળ મળે છે. આ ચાર ઉપર જ ધરતી ટકી છો. આપણી ભારતની સંસ્કૃતિ આ ચાર વસ્તુ ઉપર જ ટકી છે. કઈ કઈ ચાર વસ્તુ? એક તો ગીતા, ભગવદ્ ગીતા, ગામડું, ગાય અને ગંગા. આ ચાર વસ્તુ ઉપર જ ભગવદ્ ગીતા, ભારતની સંસ્કૃતિ ટકી છે, ભગવદ્ ગીતા કહે છે. કારણ કે ભગવાને પોતાનું જીવન ગામડામાં જ વિતાવ્યું છે. નાનપણ, બાળ, ગામડામાં જેટલી શાંતિ હોય ને એ બીજે ક્યાંય નથી હોતી. એટલા માટે ગામડા ઉપર જ સંસ્કૃતિ ટકેલી છે, ભારતીય સંસ્કૃતિ. શહેરમાં જ આવે એટલે તમારે કોઈ ભાવે ન પૂછે. એટલા માટે ગામડામાં રહેવાનું. ભગવાને પોતે આચરણ કરીને તમને કીધું કે જો હું એ ગામડામાં રહ્યો છું એટલે તમારે રહેવાનું ગામડામાં. પણ ગામડાના માણસને તો આજ કોઈને પેલા તો ગામડામાં રહેવું જ નથી ગમતું, અને ગામડામાં કોઈ રહેતું હોય તો એને આપણે કહીએ કે અહીંયા હું પડ્યો છે, હાલ શહેરમાં જો કેવી મોજ છે. પણ એ મોજમાં આપણે પોતે ભૂલાઈ જાય, પોતે પોતાને ખોઈ બેસીએ એ જોવું નથી. આપણે ખોવાઈ જાય છે, આખો માણસ એમાં શહેરમાં ખોવાઈ જાય છે. શહેરી જીવનમાં પોતાની સંસ્કૃતિ, ધર્મ, કર્મ કઈ કરી નથી શકતા. ગામડામાં એ તો કરી શકીએ કે હાલો સાંજે મંદિરે ગયા, દર્શન કર્યા ભગવાનના, એને ચાર ભાઈ વાળે બેસીને સત્સંગ કર્યો, સતનાની કથા કરાવી, બ્રાહ્મણને બોલાવીને એ બ્રાહ્મણને સીધો આપ્યો, ગાયને ચારો ખવડાવ્યો. શહેરમાં અટાણે ગાયું નથી મળતી, લ્યો ગાયને ચારો ખવડાવવો હોય તો કાગડા નથી આવતા સલાદમાં વાસ નાખવી હોય તો. આવી તકલીફ થાય છે શહેરમાં તો. હવે અમારા આગળ કોઈ આવે મારા લગ્ન નથી થતા તો શું કરવું? એટલે અમે કહીએ મંગળ નડે, તો મંગળનું શું કરવું? તો કે લાલ ગાયને ગોળ ખવડાવો. હવે ગાય જ નથી મળતી તો એમાં લાલ ગાય ગોતવા ક્યાં જાવી? શહેરમાં આજે એ તકલીફ થાય મોટી. એટલા માટે ગામડામાં ભગવાને બાળપણ પોતાનું ગામડામાં વિતાવ્યું, પાછી ગાયની સેવા કરી, યમુના કિનારે રહ્યા. હવે યમુનામાં ગંગામાં પાછું કઈ ફેર નથી, એટલે એ ઉપાધિ કરવાની જરૂર નથી. યમુના કિનારે રહ્યા અને છેલ્લે ગીતા અર્જુનને સંભળાવી. આના માધ્યમથી ભગવાન કહેવા માંગે છે કે આ ચાર ભારતની સંસ્કૃતિને આ ચાર પાયા છે, ચાર પાયાને આપણે ટકાવી રાખવાના છે. હવે હવે ગંગા તો હરિદ્વાર છે, એટલે ત્યાં તો આપણે જઈ નથી શકવાના, તો જ્યારે સ્નાન કરીએ ત્યારે બોલી તો શકીએ ને, ગંગે ચૈ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિમ કુરુ. આ બધી નદી અટાણે જળમાં આવો મારા. એટલે ગંગા સ્નાનનું ફળ મળ્યું. સ્નાન કર્યું ત્યારે આ મંત્ર બોલ્યો એટલે પાછા આ ભગવદ્ ગીતાનો પાઠ કરો એટલે ગંગા સ્નાનનું ફળ મળ્યું. ગામડામાં રહીએ છીએ કારણ આપણે બેટ હજી ગામડું જ છે, હજી ચિંતા નથી. ગાયું છે, હજી ઘણા ગાયોની સેવા કરે જ છે આપણે બધા, એટલે ગૌ સેવાય છે. ગામડામાં રહીએ છીએ, ગંગાનો આપણે પાઠ કરીએ એટલે પુણ્ય મળે. ગીતાનો પાઠ કર્યો એટલે ગીતા તો આવી ગયો ચોથો પાયો. આ ચાર પાયા ઉપર આપણી સંસ્કૃતિ ટકી રહી છે, ટકાવી આપણે રાખવાની છે અને આપણા સંતાનોને પણ આ શીખવવાનું છે, આ સંસ્કાર આપવાના છે આપણી આવનારી પેઢીને. ત્રિભાગમ પાઠમાનસ્તુ ગંગા સ્નાનમ ફલમ લભેત. એકાધ્યાયમ તુ યો નિત્યમ પઠતે ભક્તિ સંયુત રુદ્રલોકમ વાપનોતિ ગણો ભૂત્વા વસેચ્ચિરમ. વિચાર તો કરો, ભગવાન કેટલું કહે છે ભગવદ્ ગીતાના મહાત્મ્યમાં કે કાંઈ વાંધો નહીં, ત્રણ અધ્યાય ન થાય તો તું એક અધ્યાય કર. જે ભક્તિ સંપન્ન થઈને નિરંતર ગીતાના એક અધ્યાયનો પાઠ કરે છે તે શિવનો ગણ થઈને અથવા વિષ્ણુનો ગણ થઈને શિવલોકમાં અથવા વિષ્ણુ લોકમાં ચીરકાળ સુધી વસે છે. વૈકુંઠ આપી દે સીધું ખાલી એક અધ્યાયના પાઠથી ભગવાન આપણને કૈલાસ આપી દે, જ્યાં વાસ આપી દે છે. એક અધ્યાયનો રોજ પાઠ કરો એટલે. પણ વિશ્વાસ હોવો જોઈએ, વિશ્વાસ રાખો તો વિશ્વાસથી જ કોઈ પણ સત્કર્મ કરો એનું પુણ્ય મળે. અધ્યાયમ શ્લોકપાદમ વા નિત્યમ ય પઠતે નર સયાતિ નરતામ યાવન મન્વંતરમ વસુંધરે. હે પૃથ્વી, જે પુરુષ નિત્ય ગીતાના એક અધ્યાયનો અથવા તો એક શ્લોકનો કે પછી એક ચરણનો નિત્ય પાઠ કરે છે તે મન્વંતરો થતા સુધી શ્રેષ્ઠ મનુષ્યમાં જન્મ્યા કરે છે. સારામાં સારો મનુષ્ય જીવન આપણે આપે ભગવાન. એક અધ્યાયનો પાઠ કરો કે અડધા અધ્યાયનો પાઠ કરો, એક શ્લોકનો પાઠ કરો કે અડધા શ્લોકનો પાઠ કરો કે એ અડધા શ્લોકના એક ચરણનો પાઠ કરો તો મન્વંતરો કેટલાય મન્વંતર વયા જાય ત્યાં સુધી શ્રેષ્ઠ મનુષ્યમાં આપણને ભગવાન જન્મ આપે. એટલું ભગવદ્ ગીતાનું મહાત્મ્ય છે. આ ભગવદ્ ગીતા જે તે નથી. દેવતાઓને ઈર્ષા થાય, ઈર્ષા અત્યારે જો જોતા હશે ભગવાન, બધા દેવી દેવતાઓ આપણે જોતા હશે. ઇન્દ્ર પોતે જોતો હશે કે આ ક્યાં બેઠા રહ્યા, આ ક્યાં નાટક આદરું એમ કેતો હશે ઇન્દ્ર. એટલે જ પેલું તો વિઘ્ન આપ્યું ઇન્દ્રએ મોકલ્યું.
એક વિઘ્ન આપી દીધું, બંધ કરી દે તો પણ ભાઈ અમે જે તે નથી, અમે ભગવાન દ્વારકાધીશના ભક્ત છીએ, એમ હાર ન માનીએ. હજી કાલે તને છૂટ છે, જેટલા વિઘ્ન મોકલવા હોય એટલા મોકલ. આ બીજું વિઘ્ન આપી જ દે, જટાણ ચાલુ જ છે. આપણો અડગ આત્મવિશ્વાસ છે, એટલે આપણે તો દસે દસ દી જો કેમ ભગવાનને રાજી કરીએ, ભગવાન પોતે અહીંયા આવશે. તમને પ્રત્યક્ષ દર્શન અહીં ન કરાવી દઉં ને ભગવાનના તો મારી આ ગીતા નિષ્ફળ. તમે એમ કહેશો કે ના, અમને ભગવાન દેખાણા પોથી ઉપર કાયદેસર, એટલે મારી આ ગીતા ભગવદ્ ગીતા સફળ. આ કથા મારી ચેલેન્જ છે તમને કે હું તમને અહીં દર્શન કરાવીશ ભગવાનના. તમને પ્રત્યક્ષ અંદરથી અનુભૂતિ થશે કે ના, ભગવાન અહીં બેઠા છે. અને તમારી જીવનમાં જે કોઈ સમસ્યા હશે એ સમસ્યાનો સમાધાન અને એનો પ્રશ્ન તમને આ જ કથામાં મળી જશે 10 દિવસની અંદર જ. મને પ્રશ્ન મનમાં જ રાખજો, એ 10 દિવસમાં તમને જવાબ હું આપી દઈશ. શ્લોક દશકમ સપ્ત પંચ ચતુષ્ટયમ દ્વૌ ત્રિનેકમ તદર્શમ વા શ્લોકા નાયમ પઠેન્નર ચંદ્રલોકમ વાપ્નોતિ વર્ષાણામયુતમ ધ્રુવમ. ગીતા.